શની દેવનું રોદ્ર રૂપ 29 નવેમ્બર થી બદલાવા જઈ રહી છે કિસ્મત મિત્રો આજની ભવિષ્યવાણી કોઈ સામાન્ય ભવિષ્યવાણી નથી આતે સમય છે જારે શની મહારાજ બે રાશિઓની ઊંઘ હરામ ਕਰવાના છે અને બે રાશિઓને તેમના કર્મો અનુસાર ક્ષમા કૃપા અને અપાર ધનની વર્ષા આપવાના છે જેમના જીવનમાં સંઘર્ષ હતો હવે ખુશીઓનો દરવાજો ખુલશે અને જેમનાના જીવનમાં ભૂલો અહંકાર અને છળ ભરેલા હતા તેમના માટે આ में चौथी कठिन परीक्षा लेने આવશે 29 नवंबर बदलाव નું મહાફળ 30 વર્ષો પછી એકવાર ફરી ન્યાયના દેવતા કર્મદાતા શનિદેવ ગુરુની રાશિ મીન માં માર્ગી ચાલ શરૂ કરશે અને જેવી શનિ મહારાજ પોતાની શક્તિ પુનઃ જાગૃત કરશે બાર રાશિઓની કિસ્મતમાં મોટો ભૂકંપ આવશે સમય સવારે લગભગ 9:20 મિનિટ આજ તે ક્ષણ હશે જારે ચારમાંથી બે રાશિઓ પર શનિદેવનું રોદ્ર રૂપ શરૂ થશે અને બે રાશિઓ શનિદેવની છત્રછાયામાં ક્ષમાદાન પામીને ચમકી ઉઠશે કેમ કહેવાય છે શનિને કર્મોના ન્યાયાધીશ કારણ કે શનિ ના પક્ષ લેચેના ભેદભાવ તેઓ કેવળ અને કેવળ કર્મો અનુસાર ફળ આપે છે सारा कर्म सफलता मान धन अने स्थिरता खराब कर्म कठिनाईय रूकवटो पाठ अने कड़वी सच्चाई आज कारणे ज्योतिषमा में कहवायू है कर्म विना फल अने शनि विनाशिक नहीं ओगतरीस नवंबर की चाल मत एक ग्रह परिवर्तन आते समय छे कोई कोईनी किस्मत खुलशे जाने सेलू भाग्य जागी उठ्यू होने कोईनी जिंदगी में एवो पड़कार आवशे जेने असंभव हशे बे राशिओ करोड़पति बनवाधीन भाग्य प्राप्त कराईओ पर पहुंची शके जीवन में संघर्ष अंत जोई शके अने बे राशिओ ने पोता दरेक भूल दरेक बेदरकारी अने दरेक अहंकार की किमत ચૂકવવી પડી શકે છે તો મિત્રો આજે આપણે જાણીશું તે બે રાશિઓ જેના પર શનિદેવનો રૌદ્ર પ્રભાવ શરૂ થશે અને તે બે રાશિઓ જેને શનિદેવ ક્ષમાદાન આપીને વરદાન આપવાના છે આ વિડિયો તમારા માટે અત્યંત ખાસ છે કારણ કે આવનારા મહિનાઓની દરેક ઘટના દરેક સફળતા અને દરેક પડકાર આજ બદલાવથી નકકી થશે શરૂઆત કરતા પહેલા સાચા મનથી કમેન્ટ બોક્સમાં લખો જય શનિદેવ કારણ કે શ્રદ્ધાજ આશીર્વાદ સુધી લઈ જાય છે વિડિયોને લાઈક કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચાલો આગળ વધીએ કારણ કે હવે જાણવા મળશે કે કોની કિસ્મત ચમકશે અને કોની પરીક્ષા શરૂ થશે નંબર 1 સિંહ રાશિ ઓગસ્ટ थी। थनारो थना गोल्डन पीरियड मित्रों सिंह राशि जातको माटे सुवर्ण अवसर आवा छे। ओगण त्रीस नवंबर थी सूर्यपुत्र कर्मदाता शनिदेव પૌતાની ઉલટી ચાલ એટલે કે વકરી ગતિ છોડીને સીધી ચાલમાં પ્રવેશ કરશે જારે શનિદેવ માર્ગી થાય છે ત્યારે તેઓ દરેક રાશિના ભાગ્યની દિશા બદલી નાખે છે અને આ વખતે તમારો સમય અત્યંત વિશેષ રહેશે सिंह રાશિ માટે આ સમય કેમ ખાસ છે શનિદેવ આ સમય તમારી રાશિ થી દશમ ભાવ થઈને લાભ ભાવ એટલે કે 11માં ભાવને સક્રિય કરશે જ્યોતિષમાં આ ભાવ સફળતા ધન લાભ અને સમાજમાં માન સન્માનનો રક માનવામાં આવે છે તો મિત્રો હવે જે જાતકો લાંબા સમયથી આર્થિક ઠીક તંગી કે પૈસાની रुकावटો સામે જજુમી રહ્યા હતા તેમના માટે પરિસ્થિતિઓ બદલાવાની છે જુના अटकेला पैसा पाछा योग बनशे पाचा मल्ला अटकेला रोकाणो हवे लाभ आपवा लागशे नौकरी में छो तो प्रमोशन ट्रांसफर के नव जवाबदारी मिली शिजनेसवाला जातको माटे नवा कॉन्ट्राक्ट नफाना रस्ता खुलशे भाग्य अने सफलता में बदलाव शनिदेवन मार्गी मात्र धनज जही भाग्य ने पण मजबूत करशे जे जातको वारंवार असफल जो जातक वारंवा तेमना माटे किस्मत द्वार खुली जशे सरकारी काम स्पर्धा परीक्षा के विदेश साथ जड़ायेला प्रयासों में सफलता मभावना संबंधों में चाली टकराव पर हवे धीमे धीमें ओछा तमारा परिवार नी जवाबदारी ने समझदारी परिपक्वता निभावशो सकारात्मक उपाय शनिवार ना दिवसे तेल नो दीवो ने शनिश्चराय मंत्र नो जाप करवो घर मा सकारात्मक ऊर्जा वधारशे स्वास्थ्य संबंधी पण हवे अंत आ मौसमी के एलर्जी मित्रों अठावीस नवंबर सिंह राशि जातकों समय अत्यंत शुभ छे आते समय छे अंधकार माथी अजवाड़ू आवशे बाधाओं की मुक्ति अने कर्म लगन और निष्ठा थी जीवन स्वर्णिम बन पूरो लाभ उठावो कारण के शनिदेव तमने श्मादान अने आशीर्वाद आपवाना छे कर्म विश्वास અને લગન સાથે ડગ માંડો તમારી કિસ્મત હવે તમારી સાથે કદમ થી કદમ મિલાવીને ચાલશે નંબર 2 कन्या राशि 30 વર્ષ બાદ શનિદેવ ની વિશેષ કૃપા તમારી સાથે મિત્રો कन्या राशि ના જાતકો માટે સુવર્ણ સમય આવવાનો છે 30 વર્ષો બાદ સૂર્ય પુત્ર કર્મદાતા શનિદેવ મેન રાશિ માં માર્ગી થઈ રહ્યા છે અને આ બદલાવ તમારા જીવન માં ક્ષમાદાન ખુશિયો અને સમૃદ્ધિ લઈને આવવાનો છે कन्या माटे आ समय के विशेष शनिदेव हवे तमारी राशि थी षष्ठ भाव थी भाग्य भाव ने सक्रिय करशे ज्योतिष में भाग्य भावनु सक्रिय अत्यंत शुभ मानवामा छे कारण के जयरे शनिदेव भाग्य भाव ने स्पर्श करे छे त्यारे कर्म अने किस्मत बन्ने संतुलन मा में जाय छे पाछला समय मा तरी मेहनत जरूर रही परंतु परिणाम मोरू मड़ी हतु हवे जेवी शनिदेव मार्गी थशे तमारा प्रयासों नु प्रतिफल म लागशे रोजगार अने करियर मा लाभ नौकरी मा बदलाव नौकर विचारी रहे जातको मनपसंद स्थान के पद मड़ी छे सरकारी क्षेत्र के विदेश साथे जड़ाये कार्यों मा मोटी सफलता म ના યોગ છે વ્યવસાયમાં નવા રોકાણ કે ભાગીદારીના અવસર ખુલી શકે છે આર્થિક સ્થિતિમાં સુધાર લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળવાના યોગ ચે દેવાથી મુક્તિ અને નાણાકીય સ્થિતિનો અનુભવ થશે તમારી મહેનત અને પ્રયાસોનો સાફ અને સ્થાયી લાભ મળશે સંબંધ અને પારિવારિક જીવનમાં સુધાર દશમ ભાવ પર શનિદેવની શુભ દ્રષ્ટિથી કરિયરમાં ઉન્નતિ અને સ્થિર આવકના માર્ગ ખુલશે જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા અને સામંજસ્ય વધશે વિવાહ યોગ્ય જાતકો માટે સારા પ્રસ્તાવ આવવાના યોગ પારિવારિક મતભેદ જે લાંબા સમયથી હતા તે હવે સમાપ્ત થશે स्वास्थ्य सकारात्मक ऊर्जा शनिदेवना मार्गी थवा स्वास्थ्य में सुधार ऊर्जा स्तर वन शांति आत्मविश्वास मजबूत थनिवार गरीबों ने કાલા તલ કે તેલ નુંદાન કર વો શુભ અને ફળદાયી રહેશે મિત્રો આ સમય તમારું જીવનમાં સ્થિરતા ખુશીઓ અને સંતુલન નો काळ છે આ શુભ સમય નો પૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારા હાથમાંથી જવા ન દો કર્મ વિશ્વાસ અને લગન થી વધતા રહો હવે તમારી કિસ્મત તમારી સાથે કદમ થી કદમ મિલાવીને ચાલવાની છે નંબર 3 તુલા રાશિ 28 નવેમ્બર થી શનિદેવ નો રોદ્ર પ્રભાવ શરૂ મિત્રો તુલા રાશિ ના જાતકો ને સુવર્ણ पड़कारजनक समय एक साथ मिस नवेम्बर थी सूर्यपुत्र कर्मफदाता शनिदेव पोता सीधी चाल में प्रवेश करतु आवते राशि सीधा अग्यार मा भाव में નહીં પરંતુ 11 માથી 12 માં ભાવમાં માર્ગી થશે અને આ સ્થિતિ ધૈયાનો પ્રભાવ પેદા કરે છે એટલે કે આ સમયગાળો તમારા માટે સંઘર્ષ અને શીખનો સમય છે તુલા રાશિવાળા માટે શું બદલાવ આવશે શનિદેવમાં ભાવમાં માર્ગી થઈને વ્યભાવને સક્રિય કરશે આનો મતલબ છે અચાનક ખર્ચ સ્વાસ્થ્ય સંબંધી પરેશાનીઓ કાર્યક્ષેત્રમાં રુકાવટો તમને એવું લાગશે જાણે કોઈ શક્તિ તમારી પરીક્ષા લઈ રહી હોય ક્યારેક કામ नता बनता अटकी जशे क्यारेक लोको तारीरी नियत पर शंका करशे परंतु मित्रों आज समय तमने अंदर थी मजबूत बनावे छे शनिदेव शीख शखे कि कोईपण सफलता संघर्ष विनाथ मलती कर्मोनों हिसाब अने परिणाम ओगणतरी नवेबर थी शनिदेवन मार्गी थवु ए संकेत छे के जूना फल हवे आवशे जो तमे मेहनत करी छे ईमानदारी थी कर्म कर्या छे तो हवे धीमे धीमे सकारात्मक परिणाम मल्वा लागशे जो कोई नी साथे अन्याय के बेईमानी करी छे तो अने पड़कारों रूप में फल मी छे स्वास्थ्य अने सुरक्षा पर ध्यान पग हाड़का आँखों ऊंध साथे जड़ायेली સમસ્યાઓ પર ધ્યાન આપો બિનજરૂરી યાત્રાઓ અને ખર્ચાઓથી બચો કરિયર અને વ્યવસાયમાં સાવધાની નોકરી કે વ્યવસાયમાં કોઈ મોટો નિર્ણય લેતી વખતે ઉશ કેરાટમાં ન આવો શનિદેવનો પ્રભાવ તમારી निर्णय क्षमता ने प्रभावित करी शके छे रौद्र प्रभाव जीवन की परीक्षाओं अवधि में रौद्र रूप तमने स्वजनों परीक्षा तमारा मित्र बनी आवशे जारे के पीठ पाछळ आलोचना करी शके छे परंतु याद राखो आ बधु तमने पण मजबूत बनाववा छे शनिदेव ने प्रसन्न करवाना उपाय शनिवार पीपड़ा वृक्ष में चढ़ावो काड़ा वस्त्र पहसवना ના તેલ નો દીવો પ્રગટાવો શનિશ્વરાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો મિત્રો આ સમય તુલા રાશિના જાતકો માટે પડકારજનક છે પરંતુ આમાં જ તમારી તાકાત અને સફળતા છુપાયેલી છે સંઘર્ષ ધૈર્ય અને સત કર્મથી વધતા રહો શનિદેવ તમને મજબૂત બનાવી રહ્યા છે અને ભવિષ્યમાં સફળતા અને સ્થિરતા સુનિશ્ચિત કરશે નંબર 4 મિથુન રાશિ 29 નવેમ્બર થી શનિદેવનો રોદ્ર પ્રભાવ અને તમારું કર્મ પરીક્ષણ મિત્રો મિથુન રાશિના જાતકો માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ સમય આવવાનો છે 29 નવેમ્બર થી સૂર્યપુત્ર કર્મદાતા શનિદેવ પોતાની ઊલટી ચાલ એટલે કે વક્ર ગતિ છોડીને સીધી ચાલમાં પ્રવેશ કરશે અને જેવી શનિદેવ પોતાની દિશા બદલશે તેમનો રોદ્ર રૂપ પ્રગટ થશે આ સમય તમારા માટે કોઈ પરીક્ષાથી ઓછો નહીં હોય કારણ કે આ ચરણ તમારી સાડાસાતીનું अंतिम चरण छे आते समय छे जारे शनि देव तमारा अतीत ना नो निकाल करे छे मिथुन राशि वाला माटे आ समय केम खास छे आ वक्ते शनि देव तमारी राशि ना प्रथम भाव मा मार्गी थशे प्रथम भावनो संबंध तमारा आत्मबल व्यक्तित्व विचार अने जीव जीवन नी दिशा साथे छे आनो अर्थ छे के ओगणत्रीस नवंबर थी शनिदेव नु मार्गी थवु तमारा मन शरीर अने निर्णय क्षमता पर ऊंडो प्रभाव पाड़शे तमने एवु लागशे ને કોઈ अदृश्य શક્તિ તમારા કર્મોનું लेखाजोखा કરી રહી હોય જે પણ અધૂરા કામ તમે પાછલા વર્ષોમાં છોડ્યા હતા તે હવે તમારી સામે આવશે જૂના સંબંધો કરિયરનું અધૂરા કામમાં માનસિક કર્જ બધા સામે હશે સંઘર્ષ અને પડકારો આ સમય તમારા માટે કઠિન પરીક્ષા જેવો છે તમારું धैर्य સહનશીલતા અને આત્મવિશ્વાસની કસોટી થશે परिवार में तनाव के आर्थिक अस्थिरता देखाई शके छे, खोटो अर्थ काढ़वो के कामनी कदर न थबी अनुभव थई छे केटलाक जातकों ने संबंधों में दूरी के अलगावनो सामनो पड़ी पड़ सके परंतु मित्रों आ मजबूत बनाववा मजबूत छे शनिदेव जारे प्रथम भाव में मार्गी थाये त्यारे व्यक्ति ने जीवन की सच्चाईओ थी रूबरू अहंकारी जातक विनम्र बनता शिक्षे मेहनती कर्मी अंत सन्मान सफलता प्राप्त करशे शनीदेव ની કૃપા પામવા ના ઉપાય સંયમ વિનમ્રતા અને મૌન સાધના અપનાવો કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લો વાણી પર નિયંત્રણ રાખો ઘરના મોટા વડીલોના આશીર્વાદ લો શનિવારના દિવસે શનિદેવ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો કાળા તલ અડદ દાણ અને લોખંડનું દાન કરો મિત્રો આ સમય કઠિન જરૂર છે પરંતુ આજ કઠિનાઈ તમારું ભવિષ્યનો મજબૂત પાયો બનશે જેમ વરસાદ पहला बादल गरजे छे તેમ જ શનિદેવના રોદ્ર રૂપ પછી શાંતિ અને સમૃદ્ધિ તમારા જીવનમાં આવશે તેથી धैर्य રાખો તમારા કર્મોમાં સચ્ચાઈ જાળવી રાખો અને વિશ્વાસ સાથે આગળ વધો જો તમને આ જાણકારી પસંદ આબી હોય તો કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખો વિડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો